જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલની અંદર આ ખેડૂત પોર્ટલ ઉપર જે ટ્રેક્ટરની સહાય માટેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, તો એના ફોર્મ કઈ રીતે ભરવા અને શું એનો પ્રોસેસ રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, દરેક માહિતી આપણા આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, આ ફોર્મ ભરવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક પણ આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો અને ગૂગલ અથવા કોઈપણ એક બ્રાઉઝરની અંદર આઈ ખેડૂત લખી તમે સર્ચ કરશો તો પણ તમે ફોર્મ ભરી શકશો. તો ચાલો જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે તમારે પ્રોસેસ કરવાનો રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને અહીંયા જે સૌથી પહેલી લિંક છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. અહીંયા તમારે કેન્સલ કરી દેવાનું છે. ત્યારબાદ તમે કોઈ વાર જો લોગિન કર્યું હોય તો અહીંયા લોગિન ઉપર ક્લિક કરશો, અથવા જો તમે ના લોગિન કર્યું હોય, પહેલી જ વાર આ ફોર્મ ભરો છો, તો લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે અને રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. રજિસ્ટ્રેશનનો વિડીયો અગાઉ પણ આપણે બનાવેલો છે, એની પણ લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું, જેથી કરી જો તમે નવા હોય આપણી ચેનલ પર અને તમને નોંધણી ના કરી હોય તો એ રીતે તમે નોંધણી કરી અને પ્રોસેસ આગળ કરી લેશો. અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો છે. આપણે અહીંયા મોબાઈલ નંબર નાખી અને અહીંયા પાસવર્ડ નાખી દઈશું, અથવા તમને પાસવર્ડ ના ખ્યાલ હોય તો અહીંયા તમે ઓટીપીના માધ્યમથી પણ ફોર્મ ભરી શકશો. આપણે અહીંયા ઓટીપી મોકલી દીધો છે, આપણી પાસે ઓટીપી આવી ગયો છે. ત્યારબાદ આ જે કેપ્ચર છે અહીંયા કેપ્ચર ફિલ કરવાના છે. ત્યારબાદ અહીંયા લોગિન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જ્યારે તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જેટલી પણ યોજનાઓ છે તમને જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રેક્ટર જે વીસ પેટીઓથી સાઠ પેટીઓ સુધીના છે. તો અહીંયા તમે દસ્તાવેજ પણ જોઈ શકશો અથવા વધુ માહિતી ના જોવી હોય તો અહીંયા અરજી કરો ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ વધવા માટે ક્લિક કરવાનું છે.
અહીંયા જો તમે કોઈ વાર અગાઉ ફોર્મ ભર્યું હોય તો અહીંયા તમને જે તમારું નામ છે, ડિટેલ છે, બધી સરનામું છે જોવા મળી જશે. અથવા તમે જો પહેલી જ વાર અહીંયા ફોર્મ ભરતા હોય તો અમુક ડિટેલ ભરેલી આવશે અને અમુક ડિટેલ તમારે ભરવાની રહેશે. અહીંયા આખો વિડીયો લાંબો થઈ જાય એટલા માટે આપણે શોર્ટની અંદર પ્રોસેસ જોઈ લઈશું. તમે દિવ્યાંગ છો કે કેમ, તો અહીંયા તમારે ના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા પણ તમારે ના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ત્રણે ત્રણ જગ્યા પર ના ઉપર ક્લિક કરી દેશો. દૂધની સહકારી મંડળીના સભ્ય છો તો અહીંયા ના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારી બેંકની જે વિગત છે એ તમને અહીંયા જોવા મળી જશે. તો બેંકની વિગત અહીંયા જોવા મળી જશે અને તમે નવા હોય તો અહીંયા બેંકની વિગત છે એ તમારે દાખલ કરવાની રહેશે. અહીંયા તમે આઈએફએસસી કોડ લખી અને નંબર ચકાસો પર ક્લિક કરશો એટલે બેંકનું નામ અને જે જિલ્લો, બ્રાન્ચ બધું અહીંયા આવી જશે. અથવા ના પણ આવે તો એનો કોઈ વાંધો નથી. તમારે એકાઉન્ટ નંબર અને અરજદારનું જે નામ છે એ અહીંયા લખી અને સરનામું બેંક પ્રમાણે અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારા જમીનનો રેકોર્ડ તમને જોવા મળી જશે. અહીંયા ટીક માર્કનું જે ઓપ્શન આપેલું છે એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી અને આગળ વધવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમે ક્લિક કરી દેશો. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પ્રમાણપત્ર અપલોડ કરવાના નથી અને જો અપલોડ કરવાનું જણાવવામાં આવે તો અહીંયા તમને નોટિફિકેશન જોવા મળી જશે કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે, તો અહીંયા તમને જોવા મળી જશે. એન્ડ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જ્યારે તમે સબમિટ કરશો એટલે તમારી અરજી અહીંયા સફળતાપૂર્વક સબમિટ થઈ જશે. અને જ્યારે અરજી થઈ જશે એટલે તમારે અહીંયા અરજીઓ ઉપર ક્લિક કરવાનું છે અથવા તમને ડાયરેક્ટ ત્યાં લઈ જશે. જ્યારે તમને અહીંયા લઈ જાય એટલે આ પ્રમાણેની ઇન્ટરફેસ જોવા મળી જશે. અહીંયા જે પણ તમે અરજીઓ કરી હશે તમામ અરજીઓનું લિસ્ટ અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ આવો પ્રિન્ટ આઉટનો અહીંયા ઓપ્શન જોવા મળી જશે અને જો ના આવે તો અહીંયા જે રિસેટનું ઓપ્શન આપેલું છે, પાંચ મિનિટની અંદર તમારી જે પ્રિન્ટ આઉટ છે તમને મળી જશે. અહીંયા રિસેટ ઉપર ક્લિક કરતા રહેવું એટલે તમારે અહીંયા પ્રિન્ટ આઉટનું ઓપ્શન જોવા મળી જશે. આશા રાખું છું કે મિત્રો આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, જેથી કરી બીજા મિત્રોને પણ ઉપયોગી બને અને ઘરે બેઠા જ દરેક વ્યક્તિ મોબાઈલની અંદર જ ઘરે બેઠા ફોર્મ ભરી શકે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.